તો શું કરો છો? અમે તો લેસન કરી હોય.
બીજું શું કરો છો તમે?
બીજું અમે નારિયેળ ખાઈ છે.
નારિયેળ ખાવ છો?
હા.
હા, શેનું છે નારિયેળ?
ભગવાનનું.
હા, નિશાળે ગયા હતા તમે?
હા.
શું ભણ્યા?
એકડા.
એકડા. બીજું?
બીજું કલમ ખટારો.
એમ?
હા.
બીજું શું ભણતા હતા?
બીજું બીજું પાંચ એકમ પાડો.
પછી તમે ગીત ગાતા હતા?
હા.
કયું ગીત ગાતા હતા?
ઓલું ટમેટાનું, ટમેટા વાળું.
કયું?
ટમેટા વાળું.
ટમેટાવાળું. ટમેટાવાળું કયું ગીત?
ઓલું ટમેટા વાળું, ટમેટા વાળું, સારી ટમેટું વાળું, મારું ટમેટું ગયું, મારું ટમેટું પાણીમાં વયું ગયું, મારું ટમેટું, મારે કેમ ખાવું, કેમ ખાવું, મને તો ભૂખ લાગી છે, કેમ ટમેટું ખાઈ છે જે આપણે તો કંઈ ખાવાનું નહીં હોય, આપણે તો ટમેટું તો પાણીમાં વયું ગયું, કેમ ખાશું ટમેટું?
બસ.
ટમેટું કેમ ખાશું આપણે? પાણી વયું ગયું.
તો હવે આપણે કાલે મળશું, કહી દો.
આપણે કાલે મળશું.
ત્યાં સુધી આવજો.
આનો જ વિડીયો.
આવજો, બાય બાય કહી દે.
આ આ ફોટા સમજો.
બસ.
બસ.
હવે આ ચોખા મુડા દે બધા માથે એટલા લે.
બે હાથ ઉઠી, બે હાથ.
આમ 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 કર. આ મૂંઢ માથે ઉડાડે.
લુખા લે લે.
હવે આમ કર લે આમ. હવે કાથ રાખ દે ઉતમ માથે.
બોલો.
હમ સમજો. હમ.
પૈસા તો આમ ઘણા લાખીએ.
હમ.
આમણું જો બે.
રાખડી બાંધ.
પૈસા લાવું પકડ, કોઈ લઈ નહીં જાય. અહીં રાખ દે તો ખરાબ. હું તમને રાખડી બાંધ. એમ ના હંતાડાય પૈસા, કોઈ લઈ નથી જવાના પૈસા.
દેખાય.
તો માથે જ રાખી માંગજો.
પાછા રાખી બાંધી.
હાલ પલક, આમ પકડ રોગું આમ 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 જો ઉતમ પલક, આમ જો. હા, એમ પકડી રાખા. હવે આમ અહો ઉતમ. પલક નું તો ધ્યાન, પલક નું તો હા.
પૈસા એના કોક લઈ જાય તો શું કરવું?
હવે ઓલા પૈસા છે ને ઉતમ દે, ઉતમ ઠંડી.
રોકા હાથમાં દે.
દે.
ઉતમ આમ હાથમાં દે પલક ને પૈસા. જરા આમ રાખી જ દે.
લાંબી કરીને દે.
એને બીજી નો.
હા, બીજી હું દઈ બાપા, હું દઈ બીજી. આખરે હું તમને તને દઈએ. હાલો, તમે પૈસા દે પલક ને. પલક, પકડ પૈસા.
હમ.
આમ જો.
બીજી નોટ ઊંચી કર બીજી.
દોઢ વાગે કે કેટલું વાગે?
હમ હમ હમ.
ફોન સામે જો, ફોન સામે જો.